અમે દાખલા તરીકે પહેરવા ખાતર ભગવી કફની બાપુ પહેરીને બે કે અમને શોભે નહીં, અમારે આ ધોળા જ પહેરે, લીલા પીળા. અમારે ઘણા કલાકારો પહેરે, પણ કઈ સારું લાગતોય લાગે જેને લાગી ગયા. પછી આ લક્ષ્મણ બાપુ અમારો રંગાઈ ગયો, લ્યો હવે એને કેમ અમારે એમ કેવું કલાકાર છે, એને કેવું જ પડે. એ ભજનથી રંગાણો ઘડો, હો, એ ઓટોમેટિક શેરો સારો લાગે. આ પોલીસ, આપણા જે પોલીસમાં હોય ભાઈ, એના હાથમાં લાકડી સારી લાગે ને માળા સારા લાગે એના હાથમાં. હા, એ ઘરે ભજી લેવાય એને, પણ કાંઈ ઓફિસે પોલીસ સ્ટેશને બેઠા બેઠા રોડ ઉપર ઉભા ને એક હાથમાં દંડો ને એક હાથમાં માળા, શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન દારણ, ભૂંડું લાગે. સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં મેલડીએ ગોખલો કર્યો ને એવું લાગે, કારણ કે ઓલાને કે મેલડીમાં ન પૂછતા ઈવડાય. હા, બહુ સરસ. અધિકારી નરમ ન હોવો જોઈએ, ડોક્ટર ગરમ ન હોવો જોઈએ. કોઈ પીએસઆઈ હોય એ નરમ હોય, ચાલો પહેલા શું કર્યું તમે આજે, કેટલાને પકડ્યા છે, શું ગુનો કર્યો પહેલા, જો કાલ નહીં કરવાનો આવો, આવું નહીં કરવાનું, જાઓ ક્યારેય કોથળી નહીં પીવાની હો ભઈલા, એવું લાગે તો દેવજીને શું કહે ને ચોથ્યું પી લેવાનું, ચોથ્યું કે ને ચોથ્યું. એમ તો મને બધી ખબર પડે લે તઈ. હા, એટલે ખબર પડે એનો અર્થ એવું ન માનતા કે આજે સ્વચ્છું નાખ્યું એમ. પણ આપણે અડધા તો એમ કે આજે આપણે હાલમાં છે બધું ભેગું છે. અમે ખરેખર પૂંજાભાઈ હાલવામાં ધ્યાન રાખજો, ભૂલથી ઠેબુ આવ્યું તો કે પી ગયો, કારણ કે એને તો એ જ દેખાય. ના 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 ના, અમારા તો આના નામના હોઠ એઠા થઈ ગયા છે, હવે એને અભડાવા એવું છે નહીં, મરી જાય તોય. કદાચ ડૉક્ટર એમ કહે કે માયા એને બીમારી લાગી હોય ને ડૉક્ટર એમ કહે કે આને એક પાવડું પાઈ ગયો તો આ બચી જાય, તો મોત વાલું કરીએ, બાકી એ ધંધો હવે ન થાય. હવે હું પહેલાંય નહોતો તો હવે શું થાય, હવે તો જામી ગયું. કાં બેટા, કાં દીકરા, લે તઈ પપ્પા સુવા આવી ગયા બેટા, સારું. એટલે જે વસ્તુ જેને સારી લાગતી હોય એ લાગે. અધિકારી નરમ ન હોવો જોઈએ, ડોક્ટર ગરમ ન હોવો જોઈએ. અધિકારી આવો નરમ હોય તો પોલીસ સ્ટેશન ન હાલે, રામ રામ કરો. ડોક્ટર ગરમ ન હાલે, ડોક્ટર બીજી માં છે. હા સાહેબ, સર્વસ્વ શરીર જોવાનો અધિકાર પૂંજાભાઈ ઓનલી બે જણાને છે, એક માને અને એક બીજા ડોક્ટરને. જવાન જવાન બેન દીકરીઓને સાહેબ ઓપરેશન થિયેટરમાં રેઢિયું મૂકીને નીકળી જાય છે. આ કેટલો ભરોસો હશે સમાજનો? ડોક્ટર બીજી માને બીજું શું કહેવું?
એક ડોક્ટર તો ઓપરેશનમાં હાર લેતા આવ્યો, હા, ફૂલનો હાર. એટલે દર્દીએ પૂછ્યું કે ડોક્ટર સાહેબ કોના માટે? ડોક્ટર કે આપણા માટે. બોલો કે આપણા એટલે? એ કે જો મારું પહેલું ઓપરેશન છે, જો સાજો તું થઈ જા તો મને પહેરાવી દેજે, નહીતર રામ. ઓલો ભાગ્યો કે આ ધંધા કરાય, માંદું મરાય, બાકી એને આ છે ન મરાય. ડોક્ટર સાહેબ બેઠા. એક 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 ડોક્ટરના ઓપરેશન થિયેટરમાં દર્દી ભાગ્યો. ઓલું લીલું કપડું હતું ને, એ લીલા કપડા હોતો રામાપીરની હોડ જાતી હોય એમ જાતો હતો. લીલુડે ઘોડ લે, જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડે ઘોડ. વગાડ ને તારા દાદાનું શું જાય, પણ આમ તો રામાપીર આખ્યાનમાં વગાડશો, માં હું ગાવતા ન વગાડે. બોલો છો નથી વગાડું, રહ્યા દે. મળ્યો પાછો સાપુ પાડવા. હો, તું કહેતો એક કડી ગાવ. કેવું ગાવ? કેવું કેવું ગાવ? કે વગાડ જાય, વગાડ જાય. હાલ આ વિપુલને તાળીઓથી વધાવો. લે તાળીઓ પડે, હવે વગાડ. એ નહીં, એ નહીં, એ તો મેં ગાયું, એ નહીં. આ રામાપીરનું આખ્યાન ભૂલી ગયો, બોલો. આખું નકર આખું આખ્યાન એને અહીંયા છે. આજે રાજા રે બોલાવે પણ ધન આવજો રે, આજે પોકરણગઢની પ્રજા મુજને મેણા રે બોલે. મારો દીકરો તમારે રેડી ફાવ્યું લ્યો. હા હા, ક્યાં પગ્યા હતા આપણે? ક્યાં રામાપીર આવ્યા કે લે એમ તો પ્રોગ્રામ સાંભળે. હા, નકર અમે સાજિંદાને પૂછીને ક્યાં પગ્યા તો એ કારણ કે બીજા વિચારમાં હોય કડી હોય, પણ આને અહીંયા છે. એટલે એ દર્દી ભાગ્યો ભાઈ. અને આગળ દર્દી સાહેબ વાહે ડોક્ટરો ઉનાની બજારની હોહરવા નીકળ્યા. ડોક્ટર કે પકડો પકડો, ભાગ ન પાવે. એમાં રામભાઈ જેવા લોટકા પેટ્રોલ પંપ પાસે મળ્યા. એ લગભગ પેટ્રોલ પંપે જ ઊભા હોય. રામભાઈને કહે રોડે ઊભા રહેજો, તો રામભાઈ શું કે પંપે ઊભો. કારણ કે એને અહીંયા ત્રણ રોડ લાગે, દીવ જવું તો દીવે જવાય, ગઢડા જવું તો ગઢડા જવાય, મવા જવું તો મવા જવાય, અને કોડીનાર જવું તો કોડીનાર જવાય.
એટલે એમાં કોકે પકડ્યા ને ઓલા દર્દીને પકડ્યો, કેમ ભાગે છે? કે બસ મારે ઓપરેશન નથી કરાવવું ભાઈ. કે પણ શું કામ પહોંચી ગયા છો તમે, શું કામ ભાગ્યા, શેનું ઓપરેશન છે? ઓલો કે એપેન્ડિજનું. એટલે ઓલા પકડવા વાળાએ કીધું કે એપેન્ડિજનું ઓપરેશન તો સહેલું કહેવાય, એ કઈ ખતરનાક નથી. સાંભળ બેટા હવે જો. એટલે ઓલા સાહેબ આ બહુ ઝીણી વાત છે, એટલે કીધું કે ભાઈ એપેન્ડિજનું ઓપરેશન તો ઓલા ગામના કીધું એપેન્ડિજનું ઓપરેશન તો સહજ સહેલું, આમાં કઈ તકલીફ નથી. ઓલા કે એ તો ઓપરેશન થિયેટરમાં વાત થતી હતી કે હેલું જ કહેવાય. તો તાકે એ વાત બીજું કોઈ નહોતું કરતું, નર્સ ડૉક્ટરને કહેતી હતી કે ડૉક્ટર સાહેબ ડરવાનું ન હોય, એપેન્ડિજનું ઓપરેશન તો સહજ કહેવાય. એ હું સાંભળી ગયો કે આ જો નર્સ ડૉક્ટરને સલાહ દેતી હતી એ ડૉક્ટર કેવા હોય. એટલે અધિકારી નરમ ન હોય, ડૉક્ટર ગરમ ન હોય. અમારે એક ડૉક્ટર છે ને સાહેબ, તો ગરમ છે, કોઈને દવા ન આપે, ઘગલાવીને રૂપિયા લઈ લે. જે આવે ને ઝડકી જ નાખે. હું આવ્યો, એ હું આવ્યો, શું થાય તને? એ કે સાહેબ ઘઉં વાળું ખાવ તો પેટમાં દુખે. હું કામ પણ ઘઉં વાળું ખાવ છો, મોઢા હરાડા. હા, નહીં ખાવાના ઘઉં, મકાઈ ખાઓ, બાજરો ખાઓ, જુવાર ખાઓ, ચના જોર ગરમ ખાઓ. એમ આપણે જે માવું છે ને એ જે આમ જેટલા આમ જે ઉનામાં ને એમાં રહેવા ગયા હોય ને, ગઢડાથી આવ્યા હોય કે હો પૂજા, એમાં જે પાણીપુરી વાળો આપણી સોસાયટીમાં આવે ને પછી એની સામે જે આપણી માવું જે હિન્દી બોલે ને, કોઈક દી આડા કાને સાંભળજો, હિન્દી આપઘાત કરે. એ જે પાણીપુરી વાળા સામે જે હિન્દી ઉપાડે, મોટી મોટી પૂરી લેના, તૂટેલી ફૂટેલી મત લેના, તૂટેલી પૂરી લેતા તારા બાપ રગેડા કોણિયા આવતા હે, હિન્દી ફાટી જાય. એમ તમને અમારા ડોક્ટર ઘગલા, નહીં ખાવાના ઘઉં, લાઈવ 150. બીજા તને શું થાય? એ કે સાહેબ દીવનું પીવું ને તો ફેર બહુ ચડે. હું કામ દીવ પણ જાવ છો, નહીં જવાનું દીવ, ગામનું ને ગામનું પીવો, બે જણાને ફાયદા થાય. લાઈવ 150 નિકાલ. ખત્રીવાળા વાળા ઘણું પાડે, બંધ થઈ ગયા તો ઠીક. હું આવતો તેથી પાડતા. મને આ બધું મારા તાલુકા કરતા અરે ઉના તાલુકાની બહુ ખબર, કારણ કે 7 વર્ષ કાઢ્યા અહીંયા. રાજપર ક્યાંથી જવાય એ મને ખબર. ઉનાથી ડાયરેક્ટ નીકળવું હોય દીવ તો દીવથી પછી ઉના આડું ન આવે ને નીકળવું હોય તો ક્યાંલી નીકળાય. લે તઈ કારામભાઈ મજા કરતા હાવ હવાય. હારે હોય એને બે દી નો જડીએ તો પોલીસને ક્યાંથી જડે?
ત્રીજો આવ્યો, એને પૂછ્યું કે એ તને શું થાય? કે સાહેબ બસમાં બેહું ચક્કર આવે. હું કામ બસમાં બેહો છો? ડમફરિયામાં ચડી જાઓ, છોટા હાથીમાં ચડો, ચક્કરડામાં ચડી જાઓ, સાઈડ આપે નહીં, સાઈડ કાપે નહીં, નહીં બેહવાનું બસમાં, લાઈવ 150 બસ ટીકડીનો દવા કાંઈ ન આપે. અને એમણે ગગલાઈને રૂપિયા લે. એક જણો રોજ આ ચિત્ર જોવે, લગભગ ખાઈ ન હોવો જોવે, રોજ આ ચિત્ર જોવે અને થયું કે મારો આ ડોક્ટર કમાલ છે. જોવો જોઈએ, આમ જોવો જો, ડાયરો સંભળાય અને નાળિયેરે પીવાય આંબી લે. તો એક જણો બાપુ પ્રાચી આવ્યો દર્શને, લોભીનો કાટ. તો કીધું કે હું છે શ્રીફળનું? ઓલો કે 15 રૂપિયા. 15 હોય, હવે અમારા ગામમાં 8 રૂપિયા મળે. કે ભાઈ તારા ગામમાં ભલે મળે, અહીંયા 15 થાય. વાજબી રાખ, વાજબી 9 આપી દઉં, મારા ગામ કરતા રૂપિયો વધારે. તે બોલે કીધું કે જો સામે નાળિયેરી મફત સડી જાય ત્યાં. તો ઓલો નાળિયેરીઓ સડ્યો, પણ કાંઈ કાપવાનું લેતો ગયેલો નહીં. આમ તાણે પણ તૂટે અને આવું લોભિયું હોય કે કહમાય ન હોય. તો એ ક્યાં ગયો ને તો પગની આટી નાળિયેરી છૂટી ગઈ. ટાવરનો બેલ લટકે એમ લટકતો હતો. ઓહો, હવે મૂકે તો મરે. એમાં એક જણો હાંડિયો લઈને નીકળ્યો અને કીધું હે ભાઈ, ઓલો હંધી કરજો, એલા ઉપર આય, ઓલા હાલ લે આય હું કર, નાળિયેર લેવા આવ્યો હતો. હાંડિયો રાખ્યો હેઠે. એક કહું કે આ હેઠે રાખીને તારા ખંભા પર પગ દઈને ઉતરી જાવ. ઓલો કે 100 રૂપિયા થાય, દીધા. આણે જ આમ પગની આટી મારીને ઓલે એના પગ આમ પકડ્યા તો હેઠે હાંડિયો વી ગયો. બે ની બે લટકે. ઓલાને કે 200 આપી પણ મૂકતો નહીં. અને ઓલા પેલી 100 લેવાના તેને બદલે ઓલે આમ હાંડિયા વાળાએ કીધું હું તને 200 આપી, તું મૂકતો નહીં. તા ઘોડા વાળો નીકળ્યો, એના એને બે હાથ કરે, હે ભાઈ. ઓલા કે ક્યાં છે? ઉપર ઉપર જોઈ તો આ બે ટીંગાયો. ઓલા કે નાળિયેર નાળિયેર આવે એ તો બહુ સાંભળ્યો, માણા આવે પહેલી વાર જોયું. એ કે ભાઈ આવ્યા નથી, આમ લોભમાં મર્યા. તું ઘડીક હેઠે ઘોડું ઊભું રાખ ને તારી ઉપર પગ દઈ અને ઉતરી જાય. ઓલા કે 500 થાય, એ 1000. આ નગર પ્લાસ્ટર આવ્યું તો ક્યાં ઓલું કરવું? એ હેઠે ઘોડા વાળો ઉભો રહ્યો, એને જ પગની આટી મારી હેઠે ઘોડું નીકળી ગયું. છેવટે ત્રણ પીડ્યા.
બોલો રોજ જોવે કે આ ડોક્ટર છે કમાલ, કોઈને દવા આપતા નથી, ગગલાવીને રૂપિયા લે. રાતે પાણી વાળતા હતા બગીચામાં, ડોક્ટર મગજમાં સીડ્યા અને પાવડાનો હાથો અવડો બાવળનો બઠ્ઠો નાખેલો, એમાં પાવડો છૂટો કર્યો ને એકલો હાથો ખંભે લીધો અને આવ્યા સીધા ડોક્ટર પાસે. ડોક્ટર સીધો ગગલા, હું થાય, હું આવ્યો? એ કે સાહેબ 2-3 દીધા થાય, એક કોકને એક બે નાખો. ડોક્ટર કે નાખવા દો, લાવ 300. બોલો કે આ લ્યો 600. ડોક્ટરને શાર નાખ્યા. ડોક્ટર સીધા કોમામાં. ડોક્ટર 4 દિવસે ભાનમાં આવ્યા ત્યારે એટલું બોલ્યા કે વિજ્ઞાન જાથાવાળા હારા પણ પાવડાના હાથાવાળા નો. એમ ભાવ વગરની ભક્તિ નકામી, સ્નેહ વગરનો સગો નકામો, સૂર્ય વગરનો દિવસ નકામો, ચંદ્ર વગરની રાત નકામી, આનંદ વગરનો પ્રોગ્રામ નકામો. માટે જનની નહૈયામાં, એ મારી જનની નહૈયામાં, એવી જનની નહૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રામ.
રાજ આજ પીધો કસુંબીનો રામ.
રાજ આજ પીધો કસુંબીનો રામ.
રાજ આજ પીધો કસુંબીનો રામ.
હે મના ધોળા ધાવણ કેરી ધારાય ધારાય પાનો કસુંબીનો
રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
હે રાજ યામ પીધો કસુંબીનો રંગ.
હે આજ ધોળા, હે આજ ધોળા, હે આજ ધોળા ધાવણ કેરી ધારાય ધારાય પામો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
તારા નામની ચુંદડી ઓઢી એ કવિ જોગન ભટકે છે. તારા ચુંદડી ઓઢી એક વિજોગન ભટકે છે. કોઈ કહે રાધા, કોઈ કહે મીરા, કોઈ કહે રાધા, કોઈ કહે મીરા, કાના સંગ નામ જોડે છે. તારા નામની
ચુંદડી ઓઢી એક વિજોગણ ભટકે છે. તારા નામની ચુંદડી ઓઢી એક વિજોગણ ભટકે છે.
હા બેટા.
અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે,
હે અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે,
આહાડી હાંજના અંબર ગાજે,
હોજી રે આહાડી હાંજના અંબર ગાજે.
હે અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે,
હોજી રે અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે,
આહાડી હાંજના અંબર ગાજે, આહાડી હાંજના અંબર ગાજે.
ગરવા ગોવાળિયા ન પાવા વાગે,
ગરવા ગોવાળિયાના પાવા વાગે,
ઓયો ગરવા ગોવાળિયા ન પાવા વાગે,
ગરવા ના પાવા વાગે,
હેજી પાવા વાગે ને ભૂતી ગોપી જાગે, હોજી રે પાવા વાગે ને ભૂતી ગોપી જાગે, આહાડી હાંજના અંબર ગાજે, જોઈ લ્યો આહાડી હાંજના અંબર ગાજે.
હે અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે, હે રે અંબર ગાજે, એવા અંબર ગાજે, હે આવા અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે,
આહાડી હાંજના અંબર ગાજે, હોજી રે આહાડી હાંજના અંબર ગાજે.
તારા નામનો છેડો એક તારો, હું તારે મીરા તું ગિરધાર મારો.
તારી મીરા તું ગિરિધર મારો.
તારા નામનો છેડો એક તારો, હું તારે મીરા તું ગિરધાર મારો.
આજનો ચાંદલિયો મને લાગે બહુવાલો, કહી ગયો સૂરજ કે યુગે નહીં ઠાલો, કહીજો સૂરજને કે યુગે નહીં ઠાલો.
અચ્છા, મારી બેની ના કંઠેની તરતા હાલરના ભોલ્યો કસુંબીનો રાગ.
ઓ રાજ આજ ઘોડો કસુંબીનો રાગ.
ઓ રાજ આજ ભોલ્યો કસુંબીનો રાગ.
રાજ આજ ભોળ્યો કસુંબીનો રાગ.
હે આવી ભીષણ રાત્રિ કેરી પહાડોની ત્રાડો એ ગાયો કસુંબીનો ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો
રંગ.
રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
પણ એવા ભક્તોના, એવા ભક્તોના,
એવા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ. ઓ રાજ યાદ ચાખ્યો કસુંબીનો રંગ.
વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલ શલ પર્વત ચતુર્મધ્ય અરણ્ય ચરણ સદા બાબા ગતિષ્ઠમ ગતિષ્ઠમ તમેકા ભવાની.
નવખંડની લાણીએ પવન પાણીએ વાણીએ દાદુર મોર વળે ચવદાત ચડાવણ પૂજાય શંકર શ્રાવણ માસ જળે સજળે ગૃહના કરે નત નાવણ પૂજાય શંકર રાવત સધરિયા અજમાલ નથુ તણ કુંવરિયા લણ સોય તારી રત સાંભરિયા મને સોય તાણી રત સાંભરિયા સોય તાણી રત સાંભરિયા.
એવા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ અમે ચાખ્યો કસુંબીનો રંગ.
હે એવી વાલી દિલદારોની પગની બની પરથી ચૂનો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો,
ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
ઓ તું રમતા જોગી, તું રમતા જોગી હો, मैं प्रेम का प्याला पी आया एक पल में सदिया जी आया। मैं प्रेम का प्याला पी आया एक पल में सदिया जी आया। सारी मधुशाला पी आया एक पल में सदिया जी आया। मैं जी आया, मैं जी आया, मैं जी आया, मैं जी आया, मैं जी आया। तू रमता जोगी, तू रमता जोगी, तू रमता जोगी,
મિલે સુર મેરા તુમારા, મિલે સુર મેરા તુમારા, તો સુર બને હમારા, તો સુર બને હમારા, તો સુર બને હમારા.
હે ટહુકા કરતો જાય મોરલો, ટહુકા કરતો જાય, ટહુકા કરતો જાય મોરલો, ટહુકા કરતો જાય. હે પેલે ટહુકે ઉડીને આવ્યો મારે ભૂતડા દાદાને કા, પેલે ટહુકે ઉડીને આવ્યો યા ખાણ રૂડા કા. મારા ભૂતડા દાદાને જઈને કેજે, ભૂતડા દાદાને જઈને કેજે, આવજે આપણી પાસે. કે મોરલો, કે મોરલો, કે મોરલો ટહુકા કરતો જા, હે ટહુકા કરતો જાય મોરલો, ટહુકા કરતો જાય, હે ટહુકા કરતો જાય મોરલો, ટહુકા કરતો જાય, હે ટહુકા કરતો જાય મોરલો, ટહુકા કરતો જાય, ટહુકા કરતો જાય મોરલો, ટહુકા કરતો જાય, ટહુકા કરતો જાય મોરલો, ટહુકા કરતો.